હું Vivek Babariya, Asian agro agency Jetpur વતીથી સુમિટોમો કંપનીના ડિસ્ટ્રીબ્યુટર તરીકે. તો આજે અહીંયા આપણે ઇકો વિશે વાત કરવાના છે ખેડૂત ભાઈઓ, કે ઇકો શું છે. માર્કેટની અંદર ઇકુ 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 થઈ રહ્યું છે, તો ઇકુ શું છે એના વિશે આપણે થોડી ચર્ચા કરશું અને ઇકુના રિઝલ્ટ કેવા મળેલા હોય ચોમાસું ઋતુની અંદર એના વિશે પણ આપણે વાત કરશું. તો ઇકુ એક પ્રોડક્ટ એવી છે કે એની અંદર હ્યુમિક એસિડ આડત્રીસ ટકા છે અને સીવીડ એટલે કે શેવાળનો અર્ક છવ્વીસ ટકા છે, એમિનો એસિડ છે તો દસ ટકા છે, વિટામિન સી, ડી અને ઈ એની અંદર ઓગણીસ ટકા છે. તો એના સારામાં સારા રિઝલ્ટ મળેલા હોય છે ઇકુના, કે ડુંગળીની અંદર ચોમાસાની અંદર જેમને જેમને ઇકુનો ઉપયોગ કરેલો હતો તો એમના ડુંગળીનું ઉત્પાદન વધુ ને વધુ આવ્યું. પછી માર્કેટમાં જ્યારે વેચવા ગયા ઇકુ પ્રોડક્ટ વાપરેલું હતું સુમિટોમોનું, તો એમને ભાવતાલ પણ ઊંચા આવ્યા કે અત્યારે સાતસો આઠસો રૂપિયા હાલે છે, તો એમને એને પચાસ પચાસ રૂપિયા સાઠ સાઠ રૂપિયા ઊંચા મળેલા હોય છે. તો આ મારા અનુભવ છે. તો હું કંપનીના સ્ટાફને પણ વિનંતી કરીશ કે અલગ અલગ એરિયામાં તમે ઇકુ વિશે પ્રોડક્ટના રિવ્યુ લેતા હોય તો તમને કેવા લાગ્યા અને તમારો થોડીક માહિતી આપજો થોડી.
ખાસ કરીને આપણું જે ઇકુ પ્રોડક્ટ આવે છે કપાસની અંદર ઉપલેટા, ધોરાજી અને જામકંડોરણામાં જે જે ફાર્મરોએ આપણું ઇકુ કપાસમાં પાયામાં વાપરેલું છે.
હમ હમ હા
આ વખતે તમને ખ્યાલ છે કે કપાસમાં એક પીળા પડવાનો પ્રશ્ન અને ખાખરવાનો પ્રશ્ન બહુ આવેલો હતો.
હમ
જેમને જેમને ઇકુ વાપરેલું છે તેમાં.
હમ હમ.